નમસ્કાર દર્શક મિત્રો, ટ્વેન્ટી ફોર ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વરની પાનોલી GIDC સ્થિત RSPL કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. અંકલેશ્વરની પાનોલી GIDC સ્થિત RSPL કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. આગને પગલે કામદારો જીવ તાળવે ચોંટાડી નાસભાગ કરતા નજરે પડ્યા. ધુમાડાના ગોટે ગોટા આકાશમાં નજરે પડ્યા. રિસાયકલિંગ કરતી કંપનીમાં આગ લાગતા ગ્રામજનોમાં પણ ભયનો માહોલ સર્જાયો. પાનોલી ફાયર અને અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યા. કામદારોને બચાવવા અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ પર ઘટના સ્થળે નજરે પડી.
અ, આજે ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસીમાં આવેલ કેમિકલ કંપની આરએસપીએલમાં આગની ઘટના બનેલી છે. આગને ઠારવા માટે દસથી બાર જેટલા ફાયર અને ફોમ ટેન્ડર કામે લાગેલા છે. આશરે છ એક વાગ્યાના અરસામાં આ આગ લાગેલી છે અને અત્યારે મહદઅંશે આ ફાયર અંડર કંટ્રોલ છે. અમારી સાથે S D M Ankleshwar, D Y S P Ankleshwar, police officers, revenue officers, factory inspector એટલે કે ડીશ ડિપાર્ટમેન્ટ, પછી જીપીસીબી દ્વારા જે તરફ વિન્ડ ડાયરેક્શન છે ત્યાં એના રીડિંગ પણ લેવાની કામગીરી ચાલુ છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર પૂરેપૂરું ઓબ્ઝર્વેશન રાખવામાં આવી રહ્યું છે. મહદઅંશે આગ હવે કંટ્રોલમાં આવી ગઈ છે, પણ જ્યાં સુધી સંપૂર્ણ ઓલવેલ ન થાય ત્યાં સુધી અમારી ટીમ આ સ્થળ છોડશે નહીં અને લોકો અને આ વિસ્તારની ઇન્ડસ્ટ્રી છે એ બધાનું હિત છે, એને કોઈ નુકસાન ન થાય એના માટે સતત એલર્ટ ઉપર રહેશે.
સર, આ ઘટનામાં કેટલા લોકોની કેઝ્યુઅલિટી થઈ છે?
કેઝ્યુઅલિટી કેટલી છે?
હમણાં જ માહિતી મેળવી છે ડીશના ઓફિસરો પાસેથી, તો એક વ્યક્તિ છે એ હોસ્પિટલાઇઝ છે અને બેને પ્રાઇમરી ટ્રીટમેન્ટ પૂરતી જ એમને રિક્વાયરમેન્ટ હતી.
સર, આજુબાજુના ગામડાઓમાં કંઈ પ્રોબ્લેમ થયો હોય એવું કંઈ?
હા, જીપીસીબી ને ડીશની અને રેવન્યુ ઓફિસરોની ટીમ છે એણે બાકરોલ ગામની પણ વિઝિટ લીધી છે. ત્યાંના સરપંચશ્રી સાથે પણ એ લોકો સંપર્કમાં છે, પણ ત્યાં અત્યારે કોઈ ચિંતાનું કારણ નથી.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ કઈ સામે આવ્યું?
એ હવે તપાસ કરી રહ્યા છે. અમે જે આ ફેક્ટરીના ઓફિસરો છે એમની સાથે ચર્ચા કરી એટલે પ્રાઇમરી કંઈક નાના સ્પાર્કમાંથી કઈ રીતે આગળ વધ્યું છે, પણ એક્ઝેક્ટ તો એ તપાસ કર્યા પછી જ એના ટેકનિકલ ઓફિસર છે એ ઓપિનિયન આપશે.
સર, એનએચ હાઈવે અડતાલીસ નજીકમાં છે. હાઈવે માર્ગ પર કેટલી અસર થઈ?
જીપીસીબીની ટીમ અત્યારે ત્યાં જ છે અને ઓબ્ઝર્વ કરી રહી છે, તો ત્યાં કોઈને નુકસાન થાય એટલી હદમાં એ સ્મોક છે એની માત્રા નથી અને હાઈવે ઉપરનો ટ્રાફિક મૂવિંગ છે એ સારી બાબત છે.
સર, ક્યાં સુધી આ કંટ્રોલમાં આવી જશે આ અત્યારે જે રીતે સિચ્યુએશન છે?
પ્રાઇમરીલી હું આપને કહું તો લગભગ એટી પર્સન્ટ કંટ્રોલમાં આવી ગયું છે,
ઓકે.
એટલે કદાચ એકથી બે કલાકમાં સો ટકા કાબૂમાં આવી જશે.